આગામી દિવસોમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ આવી રહી છે, તેને લઈને નર્મદામાં વડાપ્રધાન narendra modi ડેડિયાપાડામાં બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિએ એક વિશાળ જનસભા કરવાના છે. જે ડેડિયાપાડા ચૈતર વસાવાનું ગઢ છે, ત્યાં આ વખતે chaitar vasava ત્યાં હાજર નહીં જોવા મળે, પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પોતાનું ઠેકાણું શોધી લીધું છે. ક્યાં તેમની જનસભા થવાની છે અને શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિને લઈને આદિવાસી વિસ્તારોમાં જોરોશોરોથી તૈયારીઓ થવાની શરૂઆત થઈ ગઈ છે. વડાપ્રધાન narendra modi ફરી એકવાર ગુજરાતના મહેમાન બનવાના છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકો, જે ધારાસભ્ય ચૈતર વસાવાનું ગઢ માનવામાં આવે છે, ત્યાં પીઠા ગ્રાઉન્ડમાં વડાપ્રધાન એક જનસભા કરવા જઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ ધારાસભ્ય chaitar vasava જેઓ પર ડેડિયાપાડા વિસ્તારમાં જવા પર પ્રતિબંધ છે ને જે રીતે આ દિવસોમાં તેઓ આદિવાસી વિસ્તારોમાં ખૂંદી રહ્યા છે, ફરી રહ્યા છે ને જે ગાબડાઓ પાડી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન narendra modi ખુદ મેદાને આવ્યા છે ને હવે આ જનસભાને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. આમ તો જોઈએ તો જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવાનો દાવો છે કે દર વખતે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિએ પીઠા ગ્રાઉન્ડમાં તેમની સભાઓ થતી હતી, પણ આ વખતે તેમને જે જામીન મળ્યા છે તે શરતી જામીનમાં તેઓ ડેડિયાપાડામાં નહીં પ્રવેશી શકે, તેના જ પગલે તેમનો કાર્યક્રમ છે તે અન્ય જગ્યા ગોઠવવામાં આવ્યો છે. પણ હવે વાત છે આ સભામાં કોની કેટલી ભીડ. જે આજે દિવસે વડાપ્રધાન છે તે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિએ ત્યાં આવવાના છે, સભા કરવાના છે, ત્યાં ભીડ જોવા મળે છે કે પછી ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પોતાનું ઠેકાણું શોધ્યું છે, જેમાં નેત્રંગ ખાતે તેઓ સભા કરવા જઈ રહ્યા છે. જી હા, દર વર્ષની જેમ આ વર્ષે પણ આદિવાસી ક્રાંતિકારી ધરતી આંબા બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે 15 નવેમ્બરે 11 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે અને નેત્રંગ ખાતે ચૈતર વસાવાની આ જનસભા થવાની છે. ત્યારે એક મુદ્દો પણ ચર્ચામાં આવ્યો હતો કે વડાપ્રધાન કરતાં ચૈતર વસાવાની સભામાં વધારે પબ્લિક હોય છે, તેને લઈને એ સમયે જે દાવો થયો હતો, આપ નેતાએ દાવો કર્યો હતો, તે પાણી પણ મપાઈ જશે કે કોની સભામાં કેટલા લોકો આવે છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે, બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો પણ જોઈએ હવે ડેડિયાપાડામાં હાજરી આપે છે વડાપ્રધાનની સભામાં કે પછી નેત્રંગ જાય છે, તે તમામ બાબતો પર હાલ સવાલ છે. પણ હાલ નર્મદા જિલ્લાનું રાજકારણ ખૂબ ગરમ છે ને નિવેદનબાજીઓના દોરની પણ શરૂઆત થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.